નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari ઊંચા વ્યાજના દરો આપી અને પેઢીનું ઉઠામણું કરનાર સંસ્થાઓ માટે મોકળો મેદાન બીજી વાર સાબિત થયું. પહેલા એસએસવીબી નામની સંસ્થાએ ઉઠામણું કર્યું અને ત્યારબાદ પદ્માવતી ફિનલેક્સ નિધિ લિમિટેડ નામની જે પ્રાઇવેટ સંસ્થા છે એણે પણ એ જ કામ કર્યું. નવસારીની આમ જનતા ભોળી જનતા છે અને દર વખતે લોભામણી સ્કીમની અંદર આવી જાય છે એવું આ બીજી વખત સાબિત થયું, કારણ કે પદ્માવતી ફિનલેક્સ નિધિ પ્રાઇવેટ લિમિટેડ નામની સંસ્થા દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી. લોકોને ઊંચા વ્યાજના દરે લોભામણી સ્કીમો આપી અને પૈસાઓ લેવામાં આવ્યા. ડોર ટુ ડોર કલેક્શન પણ કરવામાં આવ્યું, ગોલ્ડ લોન પણ આપવામાં આવી અને વિદ્યાર્થીઓને આકર્ષવા માટે, ડેટા મેળવવા માટે એ લોકો બબ્બે નોટબુક આપતા હતા અને કહેવાતું હતું કે તમે તમારા દીકરાઓને ભણાવવા માંગતા હોય તો એમનું રિઝલ્ટ લઈને અમારે ત્યાં આવો તો અમે આપને નોટબુક આપીશું. આ રીતે નોટબુક વિતરણ પણ કર્યું, પણ આખરે એ સંસ્થા જે ખરી એ પણ લેભાગુ નીકળી અને એમણે ઉઠમણું કર્યું અને પોલીસે એમની સામે કાયદેસરની કાર્યવાહી લેવી પડી. એક પરિવારના જ લગભગ 2 કરોડ 37 લાખ રૂપિયા જેટલી માતબર રકમની છેતરપિંડી થતાં એમણે ફરિયાદ નોંધાવી, જે સંદર્ભની અંદર 6 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ, 4ને પોલીસે ડિટેન કરી લીધી અને આજરોજ એના માટે એક પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી. એ પત્રકાર પરિષદની અંદર navsari જિલ્લાના એસપી અગ્રવાલજી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
થોડાક દિવસ પહેલાં navsari ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાયેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમે સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા માટેની રજૂઆત કરે છે, જેથી મૂળ તમામ માલિકોના પૈસાની નોંધણી આ કેસની અંદર થઈ શકે અને રિકવરીના કોઈ પણ પૈસા હોય તો આ ડિપોઝિટર્સને પૈસા પરત મળી શકે. ટોટલ અત્યાર સુધી પોલીસ દ્વારા ચાર આરોપી અટક કરવામાં આવ્યા છે, જેમાં કે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારી આ કંપનીનો ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. બીજા ત્રણ આરોપી ફિરદોસ ગાય, રિયા શાહ અને યોગેશ રાજપૂતની પોલીસ દ્વારા અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા બે આરોપી પૈકી જીતુ પટેલ અને વિશાલ પટેલની અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુમાં છે. ટૂંકા સમયમાં એમને ધરપકડ કરવામાં આવશે.
સર, નાગરિકોને સંદેશો.
આ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડના ઘણા બધા દસ્તાવેજ પોલીસો દ્વારા રિકવર કરવામાં આવ્યા છે અને આ કંપનીની અંદર જે લોકોએ પૈસા રોકાણ કર્યા છે એ તમામ નાગરિકોને અમારા તરફથી અપીલ છે કે આપ પોલીસ કચેરી, એસપી કચેરીનો નવસારીનો સંપર્ક કરો. આપના દ્વારા જેટલા પણ પૈસાનું રોકાણ કરવા છે, એના જો એફડી કરાવ્યા છે કે રિકરિંગ ડિપોઝિટ્સ કરાવ્યા છે, તેમના પુરાવાઓ લઈને આવો અને આપનું સ્ટેટમેન્ટ અહીંયા નોંધાવો, જેવી રીતે અમે આ કેસની અંદર આપ લોકોને કોઈ પૈસાની રિકવરી થતી હોય તો એ પરત અપાવવામાં સક્ષમ રહીશું.
ये कंपनी रजिस्टर्ड है कि नहीं?
અત્યાર સુધી પદ્માવતી ફિનમેક્સ લિમિટેડ નિધિ લિમિટેડ દ્વારા પૈસાના રોકાણ કરી ની પરમિશન્સ, રિક્વિઝિટ પરમિશન્સ આરોપીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ નથી.
તો આ પ્રમાણે ફરી એકવાર નવસારીની અંદર બીજી એક પેઢી કે જેની વાત તો વાયુ વેગે પ્રસરી ગઈ અને વાતો ચાલી રહી છે કે લગભગ નહીં ત્યાં સુધી આ તો એક નાનલો આંકડો છે 371, પણ આ આંકડો વધતા વધતા કદાચ ડબલ ડિજિટની અંદર એટલે કે 20-22 કરોડ રૂપિયા સુધી પહોંચે તો નવાઈની વાત નથી. અને પોલીસે માત્ર સંચાલકને નહીં પણ એમના ત્યાં કર્મચારી તરીકે કામ કરતા અન્ય 3 વ્યક્તિઓને, કુલ 4 વ્યક્તિઓની ધરપકડ કરી 5 દિવસના રિમાન્ડ મેળવી લીધા અને હજુ જે 2 પોલીસ પકડથી દૂર છે એને પણ ગણતરીના કલાકોની અંદર પકડીને લઈ આવશે એવી પણ જાહેરાત થઈ ચૂકી છે. તો જોવાનું એ રહ્યું કે આમ જનતા ક્યાં સુધી આવી પ્રાઇવેટ કે જેની નોંધણી પણ નથી થઈ એવી સંસ્થાની અંદર પોતાના નાણાં આપતા રહેશે. આમાં જનતાએ પણ જાગવાની એટલી જ જરૂર છે. જોકે સુશીલ અગ્રવાલ કે જેઓ નવસારીના એસપી છે, એમણે વિનંતી કરી છે કે બીજા કોઈ પણ આ કેસની અંદર ઠગાયા હોય તો તમે સીધો નવસારી પોલીસનો સંપર્ક કરી શકો છો કે જેથી કરીને તમારા નીકળતા પૈસા તમને પાછા મળી શકે. કારણ કે હવે કોર્ટ પણ આવા લોકો સામે સખત થઈ છે અને એમની મિલકત ટાંચમાં લઈ એની નીલામી કરી અને પૈસાની રિકવરી થઈ શકે એવા પ્રયત્નો કોર્ટ દ્વારા કરતા આવવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.